નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડોમાં કપાસનો બજાર ભાવ શું રહ્યો હતો તેના વિશે. પરંતુ તે પહેલાં જો તમે દરરોજ આ પ્રકારની માહિતી મેળવવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો, જેથી કરીને આ પ્રકારની માહિતી સૌથી પહેલાં તમારા ફોનમાં પહોંચી જાય. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કપાસના બજાર ભાવો વિશે. તો હાલ કપાસના બજાર ભાવમાં મને રૂપિયા 10નો સુધારો જોવા મળ્યો હતો. જુદા જુદા માર્કેટ યાર્ડોમાં કપાસનો બજાર ભાવ રૂપિયા 1500થી રૂપિયા 1600ની વચ્ચે જોવા મળ્યો હતો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ માર્કેટ યાર્ડમાં કેટલો વધારો ઘટાડો થયો હતો અને કયા માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચો કપાસનો ભાવ રહ્યો હતો. તો છેલ્લેથી કપાસની હરાજી પ્રમાણે કપાસનો બજાર ભાવ આ પ્રમાણે જોવા મળ્યો હતો.